નમો બુધાય હું ભીખુપિક શ્રેષ્ઠી અમર બોધ સુરેન્દ્રનગર તારીખ બે દસ પચીસના ના રોજ સમ્રાટ અશોક વિજયાદશમીના દિવસે અમદાવાદની અંદર ત્રિરત્ન મંગલ બોધિ સંઘ દ્વારા ચતુર્થ બોધ દીક્ષા કાર્યક્રમનું આયોજન રાણપ અંદર જોઈતારામ હોલમાં રાખવામાં આવ્યું હતું તેની સહયોગી સંસ્થા ધમ્મ પ્રભાત ગ્રુપ ફેરી રાણી અને ધમગજ બુક્ષ અમદાવાદ વાળા મિત્રો હતા એના દીક્ષાદાયક હું ભીખુ પછી શ્રેષ્ઠી હતા ત્યાં કાલે ચોમાલીસ લોકોએ પોતાનો હિન્દુ ધર્મ છોડી અને બુદ્ધ ધર્મ નો શિકાર કર્યો અને નવા જીવનની અંદર એમને પોતાનું જીવન આગળ વધાર્યું તો ત્યાં આગલા દિવસે જ પહોંચી ગયો એ લોકોની મિટિંગ કરી કે કેવી રીતે કાર્યક્રમ કરો બે ઓક્ટોબરના દિવસે સવારે રાઈટ વાગે કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ પહેલા રજીસ્ટર કરવામાં આવ્યું તો પચાસ ફોર્મ હતા પણ ચુમાલીસ લોકો હાજર રહ્યા હતા ચોમાલીસ લોકોએ દીક્ષા લીધી દીક્ષાર્થીઓને છ પ્રકારની વસ્તુઓ ભેટ આપવામાં બુદ્ધ ધર્મ વિધિનું પુસ્તક બૌદ્ધ મંગલ ઉપાસકનું પુસ્તક બીજા બે મિત્રોના પુસ્તકો પછી એસ સી બૌદ્ધનો ફોર્મ પછી ધાર્મિક લઘુમતી કાઢ્યું એનો ફોર્મ આવા બધા ફોર્મ સાથે એમના દીક્ષાર્થીઓના ગિફ્ટ પામ આવેલી ઝંડો પંસીલનો અને રાઈટ નવ વાગે સામૂહિક યાચના વધના ભિક્ષુપથી સ્રષ્ટિએ આપી એ પૈત્યો એટલે સંસ્થા મંગલ બોધી સંસ્થા દાણી લેમડા સંઘ લોકોએ લોકો પોતાનો સંસ્થાનો પરિચય આપ્યો એ પૂર્ણ થયું એટલે ભીખુએ આપી લોકોની અડધી કલાક સંસારમાં કેવી રીતે જીવવું એનું પ્રવચન કર્યું એ પ્રવચન પૂર્ણ થયા પછી એને કેમ જીવવું એની બે સિનિયર મિત્રોએ આઠ પ્રકારની પ્રતિજ્ઞાઓ બતાવી ત્યારે ત્યાં બાવીસ પ્રતિજ્ઞા ધમક બુક સ્ટોર ના ચવાણ સાહેબ સમીર ચૌહાણ સાહેબ એ જે ભગવાન બુધના મંગલ કાર્યો ઉપરની જે વાત હતી જે દસ ગુણો ભગવાનના જે હતા એના ઉપર જે બહાવ સચાસ હતા હે એ વાંચી સંભળાયું અને લાસ્ટની અંદર બહેનો દ્વારા ધમપાલન ગાથા ગાઈ અને આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો જબરજસ્ત કાર્યક્રમ હતો ઘણા લોકો આ કાર્યક્રમમાં ભાગ લીધો એ સિવાય બસો લોકો હાજર હતા ત્યાં ડાભી પરિવાર દ્વારા સુજાતા ડાભી પરિવાર દ્વારા બસો લોકોને ભોજન દાન આપવામાં આવ્યું ભીખું પથિકને પણ ભોજન દાન અલગથી સુજાતા પરિવાર દ્વારા આપવામાં આવ્યું અને હાજર લોકો દીક્ષા સંસ્થા કૃષ્ણ મંગલ બોધી સંગે ભિક્ષુ પથિક ને ચીવરદાન અર્પણ કર્યું અને લોકોએ પણ ભૌતિક દાન આપી અને બરોબર સાડા અગિયારે કાર્યક્રમ પૂરો કર્યો સાડા બાર પહેલાં ભોજન કરી અને દરેક લોકો ત્યાંથી છૂટા પડ્યા આવો સરસ કાર્યક્રમ ચતુર્થ બૌદ્ધમ દીક્ષાનો ત્રિરત્ન મંગલ બોધી સંઘ અમદાવાદ દાણી લીમડા આયોજિત થયો હતો નમો બુધાય જય ભીમ આવા કાર્યક્રમ થતા રહો સૌનું મંગલ હો સૌનું કલ્યાણ હો સૌ સુખી હો